એમ નહીં, પેલા કેમ બોલતા તું? હા, તો મિત્રો ફાઇનલી ફેમિલી, મેં તમને કીધું હતું ને કે હું બપોર પછી તમને કહીશ કે આ ટ્રીનું નામ શું છે ને આ શેનું ઝાડ છે, કહી દો મિત્રો. Hey guys, good morning, welcome to my new vlog. તો અત્યારે વાગી ગયા છે દસ અને મિત્રો બહુ મોડો વ્લોગ ચાલુ કર્યો, કેમ કે મિત્રો આપણે જે પહેલો વ્લોગ હતો ને એ અપલોડ કરવામાં અત્યારે લગી બે વાર અપલોડ કર્યો, બે વાર છે ને કોપીરાઇટ આવી ગયું ને એના કારણે અત્યારે છે ને ખામણા કરવાના છે ને, જો આ અને આવી રીતના ખામણા કરવાના છે. અને ઓલો વ્લોગ અપલોડ કર્યો ને એમાં બહુ વાર લાગી ગઈ અને અત્યારે મિત્રો ઓલમોસ્ટ અપલોડ થાય જ છે હજી, અને અત્યારે વ્લોગ એ મોડો ચાલુ કર્યો, બાકી તો કાંઈ નહીં. અત્યારે કામે આવી ગયા ડાયરેક્ટ બુદેલને, જો ઓલા લોકો કામ કરે છે, આપણે કરવાનું છે ખામણા કરવાના છે મતલબમાં, બાકી તો કાંઈ નહીં. હમણાં ઓલો વીડિયો અપલોડ થઈ જાય, બાકી વ્લોગ જોતા જાઓ તમે લોકો continue.
A few minutes later.
આજે તો મિત્રો તમારા ભાઈની હાલત આટલી ખરાબ થઈ ગઈ ને કે હું વાત કરું. જુઓ તમે હાથ જો, હાથ જો, બધે થોડું થોડું, કેમ કે છે ને આ ખામણા છે ને, જે ખામણા ગોળ ગોળ કર્યા ને, આજે એવું કામ કરવાનું છે, એ ખામણા જ કર્યા. અમે અમે જો બધા જેટલા આજે આ બધા બાકી છે, અમે કર્યો અમે કર્યો અમે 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 અઠેર ચાર છે ને એ બધા મેં જ કર્યા છે. અને આટલો તડકો, આજે તડકો બે દિવસ તો આટલો હેરાન કરે છે ને વાત જવા દો, જો પાણી જ ઉતરે નકરું. અને આમ જો હાલત જો તમે ખાલી, આજે તો કપડાની હાલત તે જો ઘરે પછી મારા મમ્મી મને ખીજા, તો શું કરું, કામ તો કરવું જ પડે ને ગાઈસ, બાકી કાંઈ નહીં. હવે ખામણાને હું થોડું ઘણું કરવાનું છે, તો તડકો એટલો છે ને કે વાત જ જવા દો, બાકી કાંઈ નહીં. તમે લોકો વીડિયો જોતા જાઓ કન્ટિન્યુ. ફેમિલી, તમારે લોકોને જોવું છે કે હું કામ કઈ રીતના કરું છું, ટાઈમ પાસ વીડિયો આવે ને એ ચાલુ કરી દઉં છું, તમે લોકો ખાલી વીડિયો જોતા જાઓ. તો ફેમિલી કંઈક આવી રીતના કંઈક કામ કરતો હોય, જો તમે હમણાં ટાઈમ પાસની ક્લિપ જોઈએ છે બધી, આવી રીતના ખામણા બધા કર્યા છે. જો અને મિત્રો આના કાંટા છે ને એવા વાગે ને, જો તમને બતાવું ઝૂમ કરી, જો એવા આની વાળા કાંટા અને વાગ્યો મિત્રો ખૂતે બહુ. અને આ બધા ખામણા છે ને એટલા કર્યા ને મિત્રો, આ ખામણા બે કરીએ ને આટલું ધ્યાન રાખવું પડે ને ખામણા કરતી વખતે. જો કાંટા જો તમે જો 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 કાંટા એટલા ડેન્જર છે ને આના કે એની વાત જોઈ ગયો. અહીંયા તો હસકો કામનો નથી થયો. આવી રીતના કંઈક કામ કરતો હોય તમારે, બાકી તો કાંઈ નહીં. જો આવી રીતના કામને હું કર્યું છે. બાકી તમે લોકો વિડીયો જોતો જાઓ કન્ટિન્યુ. તો મિત્રો, વિવેકભાઈ શું કરે છે? શું બોલવાનું વિવેક? એમ નહીં, પેલા કેમ બોલતા તું? હા, તો મિત્રો ફેમિલી, આ એક વૃક્ષ શેનું છે ને એ તમે કોમેન્ટમાં કહો. હું તમને બપોર પછી કહીશ કે આ શેનું વૃક્ષ છે. તમે જોજો એક મસ્ત મજાનું શેનું વૃક્ષ છે ને કોમેન્ટ કરીને કહો, પછી હું તમને બપોર પછી કહીશ કે આ શેનું વૃક્ષ છે. પહેલાં તમે જોઈ જાઓ મસ્ત મજાનું કેવું છે. હું તમને બપોર પછી કહીશ કે આ વૃક્ષ શેનું છે, બરોબર? ત્યાં લગી તમે કોમેન્ટ કરી. બાકી કાંઈ નહીં, તમે વિડીયો જોતા જાઓ ખાલી. ફાઇનલી મિત્રો વાગી ગયો છે એક અને અત્યારે છે ને બધા જમવા બેઠી ગયા છે હોલમાં. અને ભીંડાનું શાક છે, રોટલી છે, ડુંગળી છે, મરચાં છે અને બધું સેવ ટમેટાનું છાશ ને બધું છે. તો હારો લો, હું જમી બની તમને પછી મળો. તો તમે લોકો વિડીયો જોતા જાઓ કન્ટિન્યુ. ફાઇનલી ફેમિલી, મેં તમને કીધું હતું ને કે હું બપોર પછી તમને કહીશ કે આ ટ્રીનું નામ શું છે ને આ શેનું ઝાડ છે, કહી દો મિત્રો. આ છે ને આપણે જે સફરજન ખાઈએ ને એનું ઝાડ છે ને, આમાં વ્હાઈટ સફરજન આવે છે. અને બધા કહે ને કે જમ્મુ કાશ્મીરમાં અત્યારે સફરજન ઉગે, એવું કાંઈ નથી મિત્રો. આપણે ભાવનગરમાં બુદેલ છે ને ન્યાય તે જો આમાં સફરજન આવે, શિયાળામાં આવે ઓલમોસ્ટ. અત્યારે અત્યારે તો આમાં કાંઈ નથી, આમાં ખાલી ઝાડ જ છે. બાકી શિયાળામાં છે ને સફરજન આવે. બાકી કહેતા હોય ને તો એ વાત ખોટી છે કે જમ્મુ કાશ્મીરમાં સફરજન આવે, બાકી કાંઈ નહીં, અહીંયા સફરજન આવે જ છે. તો કાંઈ નહીં, આવું બધું હતું તો મેં તો તમને કહી દઉં. જોઈ જાઓ વિડીયો જોતા જાઓ તમે લોકો કન્ટિન્યુ. ફાઇનલી ગઈ વાગી ગયા છે અત્યારે જો, અને આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ને. કાલે મેં તમને કીધું હતું ને કે તમને કાલે આખું ગાર્ડન બતાવીશ. તો મિત્રો આ જો અહીંથી લઈને આ બાજુ અને આ બાજુ તો છે ને આંબાને હું છે થોડું ઘણું તમને બધું બતાવી દઉં આજના દિવસમાં. જો લીંબુડિયું ને એવું બધું છે થોડું ઘણું, જો આવી રીતના છે આ બધું. આગળની બાજુ મસ્ત મજાનું રાખે, બાકી આ બધું પાછળ તો કોઈ બહુ કામ કરતું ન હોય. બાકી તમને આખું આજે છે ને જગ્યા બતાવો ને કઈ રીતના શું છે. જો આમાં કાંઈક વાવેલ છે પપી અને આ કંઈક છે અલગ, આ તો આપણને ખબર નથી હું. બાકી આ ઠેઠ લગી જો ઠેઠ લગી એવું કરેલું છે. અને આમળા ને એવું કંઈક બધું છે, ઝાડ અને ખાતર ને એવું બધું પડ્યું. આ લોકો તમને આજે બધું બતાવી દઉં, આખું ગાર્ડન. વિડીયો તમે ખાલી જોતા જાઓ, કન્ટિન્યુ રહો વ્લોગમાં તમે લોકો. અને આ બધું જો, આ પાછળની જગ્યા છે, આ મકાનની પાછળ છે બધું આંબા અહીંયા છે, નકર આંબા છે, આમ લીમડિયું. આ શું છે ખબર હોય તો કહેજો કોમેન્ટમાં. આ કંઈક છે નટનું. બાકી તમને બધું બતાવજો. નાગરવેલના પાન ગાઈસ, આંબા, અહીંયા છે લસર પાટીને એવું બધું છે ગાઈસ. બાકી જો હવે તમને ઓલી બાજુ આવો ને પાછું તમને એ બાજુથી બતાવું. બાકી તમે વિડીયો જોતા જાઓ, કન્ટિન્યુ રહ્યો. મસ્ત મજાના ગુલાબ ને જો આવી રીતના કંઈક છે. તમે ખાલી વિડીયો જોતા જાઓ, કેવું છે ને મસ્ત મજા આવે ને. આવું તમે લોકો કરજો. જોઈ જાઓ, જોઈ જાઓ મિત્રો, આ જો ખાલી કેમ કાંઈ ઘટે આમાં? કાંઈ ન ઘટે મિત્રો. મસ્ત મજાની નાળિયેરું ને એવું બધું છે, ફૂલડા નત નવા, કાંઈ વાત જ જવા દો. આ મિત્રો મસ્ત મજાનું ગોળ કટિંગ કરીને બનાવ્યું. અને આ બાકી તો આવી રીતના કંઈક છે. આ તો તમે બધું જોયું તો હશે, આવી રીતના બધું છે ગાર્ડનમાં. તમને કીધું ને આજે આખું ગાર્ડન બતાવી દઉં. આ તો તમે કાલના બ્લોગમાં જોયું તો હશે, બાકી આવું હતું. અને બસ મિત્રો હજી થોડુંક આમ છે, તમને બતાવી દઉં હમણાં એ રીતે. વિડીયો તમે ખાલી જોતા જાઓ. અહીંથી મિત્રો છે ને આખું ગાર્ડન બતાવી દો. મકાનની પાછળ તમે તમને બતાવ્યું તે હમણાં જ તે. અને આવી રીતના છે જોજો. બાકી ઠેઠ લાગી આવા ઝાડવાનું મસ્ત મજાના કંઈક વાવેલા છે, જોઈજો. આખું ગાર્ડન અહીંયા અહીંયા લગી અહીંયા પૂરું થાય છે. અહીંથી તો ઓલા હું આમ આવી રીતના બધું છે. જોઈજો કેટલું મોટું છે ને. તો બસ મિત્રો આવી રીતના કંઈક ગાર્ડન હતું. આજે આપણું કામ અહીંયા ઓલમોસ્ટ પૂરું થઈ ગયું. હવે કાલે કંઈક બીજે જવાનું હોય આપણને કાલે કંઈ ખબર નહીં, કાલે કદાચ રજા હોય તો આપણને કાંઈ ખબર નથી. બાકી કાંઈ નહીં, તમે લોકો વિડીયો જોતા જાઓ કન્ટિન્યુ. હવે નીકળું ડાયરેક્ટ ઘર બાજુ. મિત્રો કામ પૂરું થયું ને એની ખુશીમાં છે ને સમોસાની પાર્ટી છે. દાદાએ પાર્ટી કરાવી દીધી આજે ઓલમોસ્ટ. જો બધાએ પાર્ટી ફાફડા બાફડા હું પડે છે. કામ પૂરું થયું ને એની ખુશીમાં છે ને આજે સમોસાની પાર્ટી છે, જોઈ જવો.
A few minutes later.
Almost મિત્રો અત્યારે વાગી ગયા છે આઠ અને આજે એટલો થાક લાગ્યો ને કે હું વાત કરું. અને આમ જો હાથે એટલો દુખે, હાથ તો ઠીક મિત્રો, આપણા કપડાં જો અહીંયા ત્યાં જો જો કપડાં કેટલા બીગડ્યા, કપડાં એટલા બીગડ્યા ને કે એની વાત જવાઈ ગયો. અને મારી મમ્મી હમણાં આવે ને એટલે મારો તો હારી પેટનો ખોબો ઉપાડ લે, કામ કરવા જાશો કે કપડાં બગાડવા જાઓ એમ જ કે. બાકી તો કાંઈ નહીં મિત્રો, આજે એટલો થાક લાગ્યો ને કે એની વાત જવાઈ ગયો. અને મિત્રો અત્યારે ઊંઘી એટલી આવે કે એમ થાય છે કે ખાવું જ નથી, એટલો થાક લાગ્યો. એના કારણે લાગ્યો ને હું કાંઈ એટલું બધું કામ કર્યું ને તોય થાક લાગ્યો. પણ હાયલા કરે એવું તો જિંદગી છે એટલે. બાકી છે ને મિત્રો, વ્લોગ અત્યારે અહીંયા જ પૂરો કરવો, કેમ કે મને આટલી ઊંઘ આવે ને કે વ્લોગ વ્લોગ ઉતારવાની છે ને હાલતમાં જ નથી અત્યારે હું. આટલી ઊંઘ આવે છે મિત્રો અત્યારે. હમણાં મસ્ત મજાનો નાહી ધોઈને છે ને ડાયરેક્ટ હોવા જ ભાગવું છે. ખાવાનો મેળ આવે તો ખાવું, બાકી આપણે સૂઈ જવું છે અત્યારે, એટલો થાક લાગ્યો છે. તો બસ મિત્રો, અત્યારે વ્લોગ છે ને અહીંયા જ પૂરો કરું. તો તમને મળો પાછો કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધીની બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો પાછા. Bye bye.